પારડી પોલીસે વિદેશી દારૂનો જથ્થો ભરેલો પિકઅપ ટેમ્પો ઝડપ્યો. દારૂ અને ટેમ્પો તેમજ પાર્સલ બોક્સ મળી નવ લાખ પિસ્તાલીસ હજાર આઠસોનો મુદ્દામાલ જપ્ત કર્યો. પારડી પોલીસે ગેરકાયદેસર દારૂની હેરાફેરી કરતો ટેમ્પો ઝડપી પાડ્યો છે. આગામી દિવસોમાં આવી રહેલી ભગવાન જગન્નાથ યાત્રાને લઈ પારડી પોલીસની ટીમ પેટ્રોલિંગમાં ફરતી હતી, જે દરમિયાન મળેલી બાતમીના આધારે પારડી મામલતદાર કચેરી સામે હાઈવે પર વોચ ગોઠવી ઊભા રહ્યા હતા. આ દરમિયાન બાતમીવાળો pickup tempo number G J ઓગણીસ વાય સત્યાસી પંચ્યાસી અટકાવ્યો હતો અને તલાશી લેતા ટેમ્પામાં પાર્સલ બોક્સ નંગ સાહીઠ સાથે વિદેશી દારૂના બોક્સ નંગ છવ્વીસ, જેમાં બોટલ નંગ છસો બોતેર, જેની કિંમત રૂપિયા એક લાખ સાઠ હજાર આઠસોનો જથ્થો મળી આવતા ચાલક દિલીપ હરીશભાઈ ગૌર, જેઓ રાજસ્થાન બાડમેરના રહેવાસી છે, એમની ધરપકડ કરી છે અને દારૂ રૂપિયા એક લાખ સાઠ હજાર આઠસો તેમજ ટેમ્પો રૂપિયા ચાર લાખ, અન્ય પાર્સલ બોક્સ રૂપિયા ત્રણ લાખ ઇઠ્ઠોતેર હજાર મળીને પારડી પોલીસે કુલ રૂપિયા નવ લાખ પિસ્તાલીસ હજાર આઠસોનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. આ સાથે ઝડપાયેલા ચાલકે કબૂલાત કરી હતી કે તેને શેઠ નાગારામ ચૌધરીએ Magnum Health and Safety Private Limited મહારાષ્ટ્રના ભિવંડીથી પાર્સલ લેવા મોકલ્યો હતો અને રાત્રિના સમયે તલાસરી નજીક હોટલ પર મળી આ દારૂ ભરાવ્યો હતો, જે આધારે પોલીસે નાગારામને વોન્ટેડ જાહેર કર્યો છે.
અમારી લાઈવ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.